રાજ્યમાં વધી રહેલા વકીલો ઉપરના અત્યાચાર અને હુમલાખોરોની ઘટના બાદ ગુજરાત રાજ્ય વકીલ મંડળ દ્વારા વકીલોને ન્યાય આપતા એડવોકેટ પ્રોટેક્શન એક્ટને રાજ્યમાં લાગુ કરવાની માંગ બુલંદ બની ગઈ છે. જે સંદર્ભે નર્મદા જિલ્લા બાર એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપીને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ રાજ્યમાં લાગુ કરવા માટે માંગ કરવામાં આવી હતી.
આખા ગુજરાતભરના વકીલ મિત્રો એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ સાથે આ રીતના કલેક્ટર સાહેબને, તાલુકા કક્ષાએ પ્રાંત સાહેબને કે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને વકીલોની જે જરૂરિયાત છે હાલના સમયમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, તેના માટે માંગણી કરવાની છે. ગુજરાતભરના વકીલો ઉપર આજના સમયમાં અત્યારે હાલમાં જોઈએ તો જામનગર, ભાવનગર, ઘણી જગ્યાએ, અમરેલી, આપણે ત્યાં આપણે સાઉથ ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ વકીલો ઉપર ઘણા હુમલા થયેલા છે અને એ હુમલાઓની સામે રક્ષણ મેળવવા માટે થઈને આ એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ કરી રહ્યા છે. અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે અમારી આ જે માંગણી છે તે માંગણી અમારી આપ જરૂરિયાત જ્યાં જ્યાં જરૂર લાગે ત્યાં અમારી માંગણીને આપ અવાજ આપો, એને એ ઉદ્દેશ્ય સાથે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું.